તો હવે તમને હું મળાવું છું એક એવા શખ્સને, I phone 13 વાળા.
મેગી ખા ચાઇના ચાઇના મેગી ખાઈ ના હાપડી ખાઈ આવે.
એટલે એ નાનો પડતો હતો કે ભાભીએ પ્રેશર કર્યું એટલે પ્રેશર કુકર બદલાવાય. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારો મારા નવા વ્લોગમાં. તો અત્યારે અમારે સવાર સવારમાં રીતિ વાળી રહી છે અને અમારે મની જો મની બેઠી છે ચૂલાની અંદર. એ મની, હાલ તો સકડો આપણે કરી દીધો છે ચાલુ, કેમ કે આપણે જવાનો છે ફેરો કરવા માટે. તો બન્યા રહો વ્લોગમાં, આગળ મજા આવશે. તો આપણે આવ્યા છીએ ભીલડી, કેમ કે જે અમારા ગામમાં જે પકોડીવાળા છે રાજુભાઈ, એમને લાકડા ભરવા માટે આવ્યા છે. એમ છે. તો અત્યારે વાગ્યા છે 2 ને આપણે પહોંચી ગયા ઘરે. ને ઘરે આવ્યા પછી આપણે જમવાનું બાકી છે, હજુ 2 વાગ્યા તોય. તો ફટાફટ આપણે જમી લઈએ પહેલાં. તો બપોરનું શાક બન્યું છે પાલક, છાશ ને રોટલા. તો આપણે જમી લઈએ પહેલાં, મળીએ પછી. તો હવે તમને હું મળાવું છું એક એવા શખ્સને, I phone 13 વાળા. જ્યારે અમારી પાસે મોબાઈલ નહોતો એટલે અમારે વીડિયો બનાવવા માટે આ ભાઈ સપોર્ટ કરતા, અને હે ને વિડીયા લેવા માટે ઘણા ઘણા પાપડ ભાગવા પડતા.
અરે બોલ.
આ 13 એટલે હવે 16 આપણે લાવી દીધો એટલે એમની માર્કેટ પડી ગઈ છે. હે, પણ આપણે ફોટો પાડે ને તો આમ 10-15 દાડા તો શેર હાલો સેન્ડ કરે આપણને.
એકચ્યુઅલી માર્કેટ તો નથી પડી.
એમાં એકચ્યુઅલી કેટલું બધું આમ હાથ જોડવા પડે, એવું બધું કરવું પડે.
એકચ્યુઅલી માર્કેટ તો નથી પડી, હજી માર્કેટમાં જ ચાલી રહ્યા છીએ. ડ્રોની બે કૂપનો લીધી, પણ બે માં ટ્રેક્ટર આવવાના છે આપણે.
અને આમ ડ્રોન બે લીધી.
હા, બે બે રામપુરાની.
ચીએ ચીએ ગમ રામપુરાની. સરસ, લ્યો ટ્રેક્ટર આવે બેહાડ દો અમે.
હા, ફાઇનલ.
બીજું કોઈ શાંતિ?
જલસા.
હાલો તો હવે નાહવા માટે મૂકી દઈએ પાણી ગરમ. આમ તો પાણી ટેકરું તો ચૂલા ઉપર પડ્યું છે, પાણી અંદર ભરેલું, આપણે ખાલી એના નીચે દેવતા કરવાનો છે. તો આપણે જલ્દી લાકડા સળગાવી દઈએ અને પાણી ગરમ કરીને નાહી લઈએ. ત્યાં સુધી હું થોડી વાર મૂકું છું પાણી ગરમ, પાણી ગરમ નહીં, મોબાઈલ ચાર્જિંગમાં મૂકું છું. તો આપણે નાહવાનું થઈ ગયું કમ્પ્લીટ, નાહી લીધું અને હવે આપણે જઈએ છીએ મારા મામાના ઘરે, કેમ કે રીતિ લઈને આવી છે મેગી. મેગી બનાવે છે હવે માયા કે રીતિ એકાદું બનાવશે. તો આપણે જઈએ શું કરે છે અને મેગી બનાવતા કેટલી વાર લાગશે પૂછી લઈએ.
માયા તો કચરો કાઢે છે. હવે રિદ્ધિ શું કરે જોઈએ આપણે. છે રિદ્ધિ, તો મેગી ચાર બનશે. મોડું થાય ભાઈ, મારે હેડું છે.
હાથ ધોઈને બનાવે.
રિદ્ધિ, તું શું કરવા આવી હતી?
હું શેડો બોલતી હતી.
મેગી ચાર બનાવે.
મેગી.
હા.
હવે.
લેડ હટ બનાવો ભાઈ, મારે હેડું છે. હાલો હેડો, હવે માયા હાથ ધોવે એટલે બનાવશે. ત્યાં સુધી આપણે રાહ જોઈએ, બીજું શું કરીએ? તો મેગી માટે મૂકી દીધું છે પાણી ગરમ, અને આ બાજુ રીતિ ખાય તો કોરી મેગી. એ ન ખવાય ના કોરી.
મારી હે તાર ખાવી.
તે તો કોરી જ ભાવે.
મસ્ત.
એ મસાલાને પડી હોય ને બધી તોડી નાખશે.
હવે ઉકળી જાય.
તે વઘારીને બનાવીએ કેવા?
મેં નહીં બનાવી. શું કહો?
રીતિબેન આવી ગયા છે મેગી લઈને.
ચી ખાવી છે?
તારે જે ખાવી રાખ, મને હાલ તારે જ. હા ચલો, મેગી બની ગઈ છે, પ્લેન મેગી. હાલો તો ખાઈ લઈએ મેગી ને પછી મળીએ. ગરમ છે ગરમ.
મેગી ખા ચાઇના, ચાઇના મેગી ખાઈ ના હાપડી ખાઈ આવે.
ચાઇના વાળા તો બધું ખોય.
હું ચાઇના વાળું છું ને તું.
એટલે તું હાલ મેગી ખાય તો કાપડીયા ખાય.
હાપડી.
તો નાસ્તો કરીને આપણે આવી ગયા છીએ રોડ ઉપર. એટલે હા, રોડ ઉપર આમ નથી આવ્યા, પણ એક ભાઈબંધ આવે એટલે અમે બંને થોડા કામથી બહાર જઈએ છીએ. એ આવે એની રાહ જોઈને ઊભો છું. તો ઘણી રાહ જોયા પછી અમારા મિત્ર આવી રહ્યા છે, હેલ્મેટ વાળા છે. ચલતે ચલતે તુમકો મિલ ગયા હે.
બંધ કરી નાખો. આવ્યો. હું ફોન કરીને ફોટો પાડવાનો.
બદલાવાનું હતું
બદલા.
એટલે એ નાનો પડતો હતો કે ભાભીએ પ્રેશર કર્યું એટલે પ્રેશર કુકર બદલાવાય. અમારે ભાવેશભાઈ પણ આવી ગયા છે. શું કહો? કોઈ કેવું અમારે નવા સબસ્ક્રાઈબરને?
લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબનું તો કહો.
અમે એવું કરે, તમને સપોર્ટ કરો.
ટાઈટ ટાઈટ ઠરી ગયા, ઠરી ટાઈટમાં. બાઇક ઉપર એટલો પવન આવતો, સ્વેટર લઈને નથી જાય, કારણ કે કોઈથી નીકળ્યા તારે દિવસ હતો, સૂર્ય હતો. મને નથી દેખાતું કોઈ, કારણ ફ્લેશ લાઇટ ઓખમ પડે. હાલો તો ઘરે જઈએ ફટાફટ. હાલો તો હવે કરવા લાગીએ વીડિયો એડિટિંગ. અને હા, આજે આપણે પથારી છે ને ઘરની અંદર કરી છે, કેમ કે બારે બહુ ઠંડી લાગે રાતે, એટલે હે ને આજ ઘરની અંદર પથારી કરી છે. ને હા, આ વ્લોગમાં આટલું જ. તો તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું મળું તમને નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.